નમસ્કાર, હું ઉદય ધકાણ, ભાજપનો કાર્યકર છું, પણ ભાજપની નગરપાલિકા વિરુદ્ધ આજે બોલવું પડે એવું માહોલ એમણે સર્જી દીધું છે. અત્યારે હું બાબાવાડી માધવનગર વિસ્તારમાં છું. અહીંયા મારું રહેણાંક છે અને આ વિસ્તારમાં હું નાનપણથી મોટો થયેલો છું. ડીવોટરિંગ કેનાલ માટેનું એમણે સંપ બનાવેલો, ખૂબ સારી કામગીરી કરી, પણ એના પછી જે એમણે સંપ બનાવ્યો કે જ્યાં પાણી સ્ટોર થાય ત્યાં કને આજે હાલત જુઓ, આપ કચ્છ ભૂમિના માધ્યમથી જોઈ શકો છો કે આને વરસાદી પાણી નિકાલના સંપની જગ્યાએ ગટરનો સંપ બનાવી નાખ્યો છે. અહીંયા ગટરનું પાણી આવે છે, એ લોકો એ પાણી દર એકાંતરે કે બે દિવસે અહીંયાથી બારે જે આપણે ડીવોટરિંગ કેનાલ છે એના માધ્યમથી જ બારે મોકલાવી દે છે અને ફોરેસ્ટમાં છૂટું મૂકી દેવામાં આવે છે. અત્યારે આપ જોઈ શકો છો, તમે ફીલ તો નહીં કરી શકો, પણ અહીંયા સ્થાનિકે જોશો તો અહીંયા તમે ઊભો પણ નહીં રહી શકો એવી દુર્ગંધ મારે છે. અને આ પોશ વિસ્તાર છે બાબાવાડી, જ્યાં કને બધા જ સારા લોકો અને વ્યવસ્થિત માણસો રહે છે. એ લોકો ક્યારે મચ્છરોનો ત્રાસ અનુભવ્યો નથી. અત્યારે એટલા મચ્છર છે કે તમે મોસ્કીટો કોઇલ કે કંઈ પણ એવું બારો છો, જલાવો છો, તો એનામાં તમે જરાવારની અંદરમાં પચીસ પચાસ મચ્છરો અહીંયા મરી જાય એ કન્ડિશન આ લોકોએ ઊભી કરી દીધી છે. એટલે એક આ વરસાદી પાણીની જગ્યાએ ગટરનો સંપ બનાવી નાખ્યો છે. ને નગરપાલિકામાં વારે ઘડીએ રજૂઆત કરી તે છતાં એ લોકો કોઈ દાદ આપતા નથી. ચીફ ઓફિસર જોડે વાત થઈ તો એ એમ કહે છે કે ભાઈ અમને બે ત્રણ કનેક્શન મળ્યા તો અમે એ કટ કરી નાખ્યા. અરે ભાઈ, બે ત્રણ કનેક્શનની વાત જ ક્યાં છે, અહીંયા પાણી તો હજુ ચાલુ છે. અને બીજી વસ્તુ કે કનેક્શન આપ્યા કોણે? તમારી મંજૂરી વગર તો કનેક્શન દેતા નથી, તમારા જ કર્મચારી, તો એક્શન કેમ નથી લેવાતું એનામાં? બીજી વસ્તુ, આ એક મુદ્દો થયો. બીજો તમને કહું તો રોડની હાલત અત્યારે ખરાબ છે. ડીવોટરિંગ કેનાલ નાખી એના પછી રોડ રોડમાં પેચવર્ક કરવાનું એ કામ પૂરું ન થયું. વારે ઘડીએ નગરપાલિકાના ચેરમેનશ્રીઓને રજૂઆત કરી તો એ લોકોનો ઉઠતા જવાબ બસ બે દિવસમાં થઈ જશે, ત્રણ દિવસમાં થઈ જશે. અત્યારે એ લોકોના આંતરિક ડખાને લીધે કે રોડ રિસર્ફેસિંગની જગ્યાએ ખોદીને નવા બનાવવાની ગ્રાન્ટ આવી, ફાળવી, કામ ચાલુ કર્યો. અમુક રસ્તાઓ ખોદાઈ ગયા, અમુક જગ્યાએ થોડી મેટલ પાથરી, હવે પછી કામ બંધ કરાવી નાખ્યું. એ લોકોના આંતરિક વિવાદને લીધે રહેવાસીઓ અહીંયા ભોગ બને છે. હાલી ન શકાય એવી વયોવૃદ્ધ અને બીમાર લોકોને હોસ્પિટલે જ લઈ જવું પડે તો એમાં પણ પ્રોબ્લેમ છે. મારા ફાધરની જ વાત કરું, દોઢ મહિનાથી એ બેડ રેસ્ટ પર છે. એમને હોસ્પિટલે લઈ જવું હોય તો પણ એમને મારે રિક્ષા દૂર ઊભી રાખવી પડે કે ગાડી દૂર ઊભી રાખી અને પછી એમને પગે ચલાવીને લઈ જવા પડે, જે ચાલી શકે એ કન્ડિશનમાં પણ નથી. આ રીતનો એ લોકોનો તંત્ર. હું ભાજપનો કાર્યકર છું અને ભાજપનો જ રહીશ, એટલે આનામાં હું કોઈ એવા વિરોધી જે અમારા દળો છે એમને કોઈ પ્રોત્સાહન આપવા માટેની આ વાત નથી, પણ ભાજપમાં નગરપાલિકામાં સાચું કહું તો અત્યારે સાધુના વેશમાં શેતાન આવી ગયા છે કે જે પોતાને રાષ્ટ્ર લેવલના નેતાઓ સમજે છે કે અમે જ કંઈક છીએ, પણ એ લોકોને ખરેખર યાદ રાખવું જોઈએ કે કાર્યકરોના લીધે પાર્ટી છે, કાર્યકરોના લીધે ભારતીય જનતા પાર્ટી છે. મારા જેવા કરોડો યુવાઓ અને કાર્યકરો કે ચૂંટણી સમયે ખડે પગે રહેતા હોય છે અને ભાજપ માટે સનિષ્ઠ કામ કરે છે, તમે એ લોકોનો પણ અવાજ નથી સાંભળતા. અને દરેક હું આજ આજે હું એક સામાન્ય નાગરિક તરીકે કહું છું કે આ જ પોઝિશનમાં તમે રહ્યો, તમારે તમારા માટે મત કેમ માંગવા જવાના થાય છે? તમે પોતાને એટલા દિગ્ગજ નેતા સમજી બેઠા છો અત્યારે કે તમે જ સર્વે સર્વા છો. યાદ રાખજો, ભારતીય જનતા પાર્ટીના કાર્યકરના લીધે આજે ભારતીય જનતા પાર્ટી છે, આ તમારે ભૂલવું ન જોઈએ. દબાણવાળી એક વાત કરું તો માંડવીમાં અનેક જગ્યાએ દબાણ થયેલા છે, જેના વિશે પણ મારે તમારે જાણ કરવી કે નગરપાલિકામાં વારે ઘડીએ જાણ કરવા છતાં પણ કોઈ એક્શન લેવામાં નથી આવતા. આ પોશ વિસ્તાર છે, અહીંયા પણ આમ અનેક દબાણો છે. આ ઉપરાંત મેઇન બજાર જે સોની બજાર છે ત્યાં કને મારી પોતાએ આપેલી અરજી છે, જેના પર મેં વારે ઘડીએ ફોલોઅપ કર્યો, પાયો નતો ખોદાતો ત્યારથી મારી રજૂઆત હતી. આજે એના એમાં તો રેસિડેન્સમાંથી કોમર્શિયલ દુકાનો બની ગઈ, શટર પડી ગયા, પણ હજી સુધી નગરપાલિકા નિંદ્રાધીન છે. એટલે શું કરવાનું આનામાં અમારે? સાહેબ, આંતરિક વિવાદના કારણે કરી અને રહેવાસીઓને ભોગ બનવું પડે છે. આપ જોઈ શકો છો અહીંયા કને કે આજે પણ મેટલ અને બધું આવેલું છે, અહીંયા કને રોડ ખોદી નાખવામાં આવ્યા છે, પણ હજુ સુધી રોડના કામ શરૂ કરવામાં નથી આવ્યા. અમારી રહેવાસીઓની એ જ માંગ છે કે અહીંયા કને રોડ તાત્કાલિક બનાવી આપવામાં આવે કે લોકો આરામથી આવજાવ કરી શકે અને આ જે ગટરના પાણી જે અહીંયા સંપમાં ભેગા કરવામાં આવે છે એ બંધ કરવામાં આવે, અમારી એટલી જ માંગ છે.